બે નવેમ્બર બે હજાર પચીસને રવિવારે અમે રજૂ કરીશું jamnagar ના વોર્ડ નંબર બેનો ચિતાર. પ્રાથમિક સુવિધાઓથી લઈને કોર્પોરેટરોના કામ સુધી શું કહે છે વોર્ડના રહેવાસી?
પાણી, લાઇટ, ગટર અને સ્વચ્છતા આ મેઇન સમસ્યા છે.
કોર્પોરેટરો રેગ્યુલર આવે છે વિસ્તારમાં?
ક્યારે જોયા નથી અત્યાર સુધી. મત લેવા આવે તે જોઈ.
ઉદઘાટન કાંઈ હોય તો આવે.
એવી વાડીઓમાં ઉપયોગ ઉપયોગ નખાણા છે. એ કોઈ ગ્રાન્ટ વહીપરી ન કહેવાય એમ, એ વ્યક્તિને હાઈટવો કહેવાય.
અને બીજા બધા વિસ્તાર કરતાં અમારો તો ટેક્સ પણ આખા વિસ્તારમાં સૌથી વધારે છે, પણ અમારી પાસે રેગ્યુલર સફાઈ કામદાર નથી.
કોર્પોરેટર બધા વ્યવસ્થિત છે, બધું સરસ કામ કરે છે અમારા પ્રત્યે. અહીંયા કાંઈ અમારે કોઈને કાંઈ તકલીફ છે નહીં.
આ વિસ્તારના કોર્પોરેટરને આપ ઓળખો છો? કોર્પોરેટર અહીં આવે છે ખરા?
કોર્પોરેટરનું કામ સારું છે, પછી આપણે ઓળખીને શું કરવું, બધું જે વ્યવસ્થિત.
અહીંના કોર્પોરેટરનું નામ શું છે?
હકાભાઈ, હકાભા, ડિમ્પલબેન.
જયેન્દ્રસિંહ ઝાલા અને જય જયરાજસિંહ જાડેજા.
જયેન્દ્રસિંહ ઝાલા અને જયરાજસિંહ જાડેજા.
જયરાજસિંહ અને હકાભાઈ. બે બૈરા આવે, બૈરાને ઓળખતા નથી. બે કોર્પોરેટર છે, બૈરા કોણ કોર્પોરેટર છે એ ઓળખતા નથી.
આરોગ્યનું અત્યારે એક દવાખાનું છે, અહીંયા ડોક્ટર અડધો દિવસ આવે છે, અડધો દિવસ બીજે જાય છે.
જ્યારથી આ ભૂંગળા નાખ્યા ને પાણીના, ત્યાંથી ખાડા પડી ગયા છે, એટલે ખાડા પડી ગયા એટલે પાણી ભરાય છે અને પાણી જાતું નથી. ટૂંકમાં એક પાછું હોવા.
અહીંયા જે ગાય છે ને ટોળે ટોળે રસ્તા વચ્ચે બેઠે છે, વાહનને આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
જે રોડ બનાવવા માટે દબાણ હટાવવા માટે આવ્યું ને એ બધું એકદમ ખોદીને એક બાજુ કરી નાખ્યું, પણ ઢગલા તો ઉપડ્યા જ નથી અને એમાં કચરા પડે છે.
પાર્કિંગની અમારે બહુ તકલીફ હોય છે. ઘર દીઠ ચાર ચાર પાંચ પાંચ વાહનો હોય છે, ક્યાંય કોમન પ્લોટ છે નહીં.
ખબર ગુજરાતની યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આગામી વોર્ડના શેડ્યુલ જાણવા માટે જોડાયેલા રહો અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.